Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર બજારમાં ઉત્તરાયણ પર્વના ગણતરીના કલાકો બાકી છે, ત્યારે પતંગ અને દોરીની ખરીદી માટે પતંગ રસિયાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી બજારમાં ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો. બાળકો, યુવાનો તેમજ વડીલો પતંગ, દોરી, ચરખી સહિતની વસ્તુઓ ખરીદતા નજરે પડ્યા. વિવિધ રંગબેરંગી પતંગો અને અલગ અલગ પ્રકારની દોરીઓ દુકાનો પર ભારે ભીડ જામી હતી. ઉત્તરાયણ પર્વની ઉજવણીને લઈને બજારમાં રોનક છવાઈ ગઈ હતી. વેપારીઓએ જણાવ્યું હતું કે આ વર્ષે પતંગ અને દોરીની માંગમાં વધારો જોવા મળ્યો છે.
પર્વના હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે મલેકપુર બજારની અંદર પતંગ રસિયાઓની ખૂબ જ ભીડ જોવા મળે છે. ઉત્તરોત્તર દિવસે ને દિવસે ઉત્તરાયણ ઉત્સવનું મહત્ત્વ ગામડાઓ સુધી પહોંચ્યું છે અને ગામડાઓ પણ પૂરજોશથી રસિયાઓ, નાના છોકરાઓથી મોટા વડીલ સુધીના લોકો પતંગ દોરી ઉડાને ખરીદી કરવા માટે મલેકપુર બજારની અંદર આવે છે. મલેકપુર બજારની અંદર આ ઉત્તરાયણના એટલી બધી ખરીદી મળે કે અહીંથી એવું લાગે ઘોડાપુર આવ્યું છે તેવું લાગે છે. દર સાલની જેમ કે ગઈ સાલ સુધી જે ભાવ હતા એની સામે અત્યારે 10થી 20%નો ભાવ વધારો થયો હોવા છતાં આજે પણ પતંગ રસિયાઓનો એટલો જ માહોલ જોવા મળે છે અને મલેકપુર બજારમાં કારણ કે ઘોડાપુર ઉમટ્યું હોય એવો અમને મલેકપુર વાસીઓને પણ ખૂબ મોટો આનંદ થાય છે.
આપનું નામ?
વિકાસ પંડ્યા, મલેકપુર.
વર્ષ 2026માં ઉત્તરાયણ પર્વને લઈને મલેકપુર બજારની આપણે વાત કરવામાં આવે તો આ વર્ષે વેચાણમાં, ઇલેક્ટ્રિક વેચાણની અંદર તોતિંગ ભાવ વધારો અને કોપરના ઊંચા ભાવના કારણે મંદીનો માહોલ જોવા મળે છે. પણ પતંગની અને દોરીની વાત કરીએ તો ઉત્તરાયણના પતંગ રશિયાઓ પતંગની દોરીને ખરીદવામાં ભારે ભીડ મલેકપુર બજારમાં આજે જોવા મળી રહેલી છે.
આપનું નામ?
Ronak Patel, Mangalam Electric and Electronics.
Bhikhabhai Khat, Divyang News, Mahisagar.